મારે જે આ વચનામૃતમાં વાત કરી છે, મારે કે એક સત્પુરુષ એવા છે કે જેને આ લોકમાં ક્યાંય પ્રીતિ નથી, પરલોક જે ભગવાનનું ધામ, ધામના મુક્તો અને મૂર્તિ, ત્યાં જ એને પ્રીતિ છે. પછી એને એવો વિચાર કે આ લોકમાં કોઈ મારા વિશે હેત કરે તો કોઈ એ જીવને હું મારા જેવો કરી નાખું, એટલે આ લોકમાં તો પ્રીતિ તોડાવું અને એને ભગવાનમાં પ્રીતિ જોડાવી દઉં. આવું એક સત્પુરુષને મનમાં રહે છે. અને આવા બહુ ઓછા હોય કે આ લોકમાંથી પ્રીતિ ટળી ગઈ અને પ્રીતિ હવે ક્યાં થઈએ? ભગવાનના ધામમાં, ભગવાનના મુક્તોમાં અને ભગવાનની મૂર્તિમાં. અહીંયા ક્યાં એને પ્રીતિ નથી રહે. પછી એનો જે સંગી થાય એને વિશે એને આ ભાવ રહે કે આને પણ હું એને ભગવાનના ધામ, ભગવાનના મુક્તો અને ભગવાનની મૂર્તિમાં એને હું એને સેટ કરી દઉં, એમાં પ્રીતિ કરાવી દઉં. એ સાચા સત્પુરુષ. આ કામ કરવાનું આપણે. કોઈ પણ આપણામાં ખેંચાણો ખેંચવા માટે બધું મારે જમાડતા, રમાડતા, એ સદાવર્તો ચલાવતા, સમાધિઓ કરાવતા, પ્રતાપને પરચા બતાવતા, વાપરી લેવા માટે નહીં, વપરાઈ જવા માટે ખેંચતા હતા. દુનિયા છે ખેંચે, પણ એ વાપરી લેવા માટે. અને ભગવાન અને સાચા એક સત્પુરુષ હોય એને માટે વપરાવા માટે એને પોતાના કરે. આટલો ફરક. જગતના જીવ આપણને પોતાના કરશે તો આપણને વાપરશે, એક દી મેળ આવશે તેદી. અને સાચા સત્પુરુષ હશે, મેળ આવશે તેદી વપરાઈ જશે. ભગવાન અને સંતમાં આટલો ફરક. સાચા સત્પુરુષ હોય પછી એમાં ભગત હોય કે હરિભગત હોય કે બાઈ કે ભાઈ, એનું પર્સન્ટેજ વાઇઝ હાયર રેન્જ જોવાની કે આ વપરાય છે કે વાપરે છે. આખી દુનિયા યુઝ કરે છે, આખી દુનિયા એવી છે. એક સાચા ભગવાન અને એક સાચા સત્પુરુષ સિવાય કોઈ સ્વાર્થ રહિત નથી દુનિયામાં. બે જ વ્યક્તિ નિસ્વાર્થી છે કે વપરાશે, મેળ આવશે તેથી.